આણંદના ભાજપના ઉમેદવારને દિલ્હીનું તેડું આવતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે, ત્યારે હવે આણંદના ઉમેદવાર પણ બદલાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આણંદમાં ભાજપના ઉમેદવાર મિતેશ પટેલને દિલ્હી પહોંચ્યા હતા. આણંદ ભાજપમાં ચર્ચાનો સૌથી મોટો વિષય છે. આણંદ બેઠક પરથી ભાજપે મિતેશ પટેલને ટિકિટ આપી છે, ત્યારે અચાનક જ મિતેશ પટેલને દિલ્હીનું તેડું આવતા અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. સૂત્રો દ્વારા એવું પણ જાણવા મળી રહ્યું છે કે રંજનબેન બાદ મિતેશ પટેલ પણ બદલાય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. આણંદ લોકસભા બેઠકની ટિકિટ જાહેર થાય તે પહેલા જ ભાજપમાં બે જૂથો વચ્ચે અંદરો અંદર ખેંચતાણ ચાલી રહી હતી. વિરોધી જૂથ દ્વારા સાંસદ મિતેશ પટેલ વિરુદ્ધ મોવડી મંડળે રજૂઆત કરી હતી, જે બાદ પણ મિતેશ પટેલને ટિકિટ આપતા ભાજપના કાર્યકરોમાં રોષ જોવા મળ્યો હતો. મિતેશ પટેલના વિરોધી જૂથે મોવડી મંડળ સમક્ષ કરેલ રજૂઆત બાદ તાત્કાલિક મોવડી મંડળ દ્વારા સાંસદ મિતેશ પટેલને દિલ્હી બોલાવતા અનેક તર્ક વિતર્ક સર્જાવા પામ્યા છે. મિતેશ પટેલ પ્રચાર કાર્યક્રમ પડતો મૂકીને દિલ્હી પહોંચ્યા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આજે મળનારી બેઠકમાં આણંદ બેઠક અંગે નિર્ણય લેવાઈ શકે છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.